ભરૂચ જિલ્લામાં ભાડભૂતથી નિકોરા સુધીની પટ્ટી ઉપર વસતા 25,000થી વધુ માછીમારોએ બુધવારે દેવપોઢી અગિયારસથી નર્મદા નદીનું પૂજન અર્ચન કરી અને દુગ્ધાભિષેક કરીને માછીમારીની મોસમનો પ્રારંભ કર્યો. ભાડભૂત ખાતે માછીમારોએ ઉત્સવમય માહોલ વચ્ચે નર્મદા માતાના ભજનો ગાઈને દુગ્ધાભિષેક સાથે 151 મીટર લાંબી ચૂંદડી ચડાવી વિધિવત પૂજન અર્ચન સાથે 1200 બોટમાં 6000 માછીમારો અંદાજિત 35 કિલોમીટર સુધી 7 દિવસ સમુદ્ર ખોદવા માટે રવાના થઈ રહ્યા છે. ચોમાસાના 4 મહિનામાં હિલસા માછલી પકડીને જિલ્લાના 25,000થી વધારે માછીમારો આખા વર્ષની રોજગારી પ્રાપ્ત કરે છે. ભાડભૂતના નર્મદા કાંઠે આજે સવારથી જ માછીમારોમાં ઉત્સવમય માહોલ જોવા મળ્યો. માછીમાર સમાજના લોકો ઢોલ નગારા સાથે નર્મદા અને સિકોતર માતાજીના મંદિરે આવી પહોંચ્યા હતા અને માતાજીનું પૂજન અર્ચન કર્યું હતું. નર્મદા માતાના મંદિરે ભજનની રમઝટ જામી હતી. ત્યારબાદ માછીમારોએ નર્મદા નદીના એક કિનારેથી બીજા કિનારા સુધી નદીના જળમાં દૂધનો અભિષેક અને ચુંદડી અર્પણ કરી તેમની આ સિઝન સારી રહે તે માટે નર્મદા મૈયા અને દરિયાદેવને પ્રાર્થના કરી હતી.
આજ રોજ દેવશયની એકાદશી અમારા માછીમારો માટે સૌથી મહત્ત્વનો દિવસ છે અને આ દિવસે માછીમાર પરિવારો, જેમાં ભાડભૂત, વેજલપુર, ભરૂચ આજુબાજુના મત્સ્ય ખેડૂતો પોતાના ધંધાની શરૂઆત કરવા માટે દેવશયની એકાદશીએ મા નર્મદાને 151 મીટરની ચુંદડી, દૂધ અને દુગ્ધાભિષેક કરી અને મા નર્મદાને પ્રાર્થના અર્ચના કરી અને પોતાના ધંધાની શરૂઆત કરવા જઈ રહ્યા છે.